મેં ચારેયના ઘરે હું બબે માસ રહું અને જે મારી સારી સેવા કરશે એને હું આ બધું ધન આપીશ. બોલે એમ? તો કે હા. એટલે જે ચારેય જે ભાઈઓ હતા એ ભાઈઓનો પત્નીઓ આ દાદાની ખૂબ ખૂબ ખબર અંતર રાખે. એમને રોજ શીરાને લાપસીને ફાફડાને જલેબીને બુંદીને આવું જમાડે અને ખુશ રાખે. જાણે કે નાના બાળક સાથે હેત ના હોય એવું હેત આ દાદા દાદી સાથે રાખતા હતા. વખતો વખત સમય એ વીતતો ગયો અને પછી આ દાદાએ વસિયતનામું બનાવી અને એક ડબ્બાની અંદર પેક કરી દીધું અને જ્યારે પોતે જ્યાં જાય ત્યાં સાથે રાખે. એટલે દીકરાની વહુઓ પૂછે કે હે દાદા, તમે આજે તમારી પાસે જે વસિયતનામું છે એ ખોલો, કોના નામે બધું તમે લખી આપ્યું છે? ત્યારે જે વહુઓ વાત કરે એને દાદા એવો જ જવાબ આપે કે મારે બીજા કોને આપવાનું હોય, મારે તમને જ આપવાનું હોય ને, આમ કહેતા હતા. થોડા સમય પછી આ દાદા બીમાર પડ્યા અને પછી બધાએ કહ્યું કે તમે એમ કે પેલી જે વસિયતનામું છે એ તો અમને બતાવો કોના નામે લખ્યું છે. ત્યારે તો છતાં પણ દાદા ના પાડે છે. અને વખતો વખત સમય ગયો એટલે પછી આ જે દાદા હતા એ ખરેખર ગુજરી જાય છે. અને થોડા સમય પછી જે પેલી દાદી હોય છે એ પણ ગુજરી જાય છે. અને એ વસિયતનામું જે હતું એ વસિયતનામું ગામના જે વડીલ હતા એમને એ બધું જ્યારે કારજપોણી પૂરું થઈ ગયું ત્યારે વસિયતનામું ખોલ્યું ડબ્બાની અંદરથી. બધા બારમું હારમું બધું પતી ગયું, બારમું ને તેરમું, ત્યાર પછી એ ડબ્બાની અંદરથી ખોલવામાં આવ્યું ગામના વડીલને બોલાવીને. તો અંદર લખેલું હતું કે મેં મારા દીકરાઓને કહ્યું હતું કે મને દેખાતું નથી, છતાં પણ મારા ચશ્મા બનાવી ના આપ્યા. તો આપણા ગામની અંદર અનાથ આશ્રમ છે, એ આશ્રમની અંદર મેં આ તમામ મિલકત એ સમર્પણ કરી દીધી છે. આમ વસિયતનામું લખેલું હતું. અને નીચે લખ્યું હતું કે મારે જે કંઈ આપવું છે તે મારા જે ધર્મપત્ની છે એમની છબીની પાછળ કાગળ રાખેલો છે, એમાં લખેલું છે એ મેં મારા દીકરાઓને આપ્યું છે. એટલે જે પેલા દાદી ગુજરી ગયા હતા એમની છબી પછવાડી એક કાગળ હતું, એ કાઢીને પછી વાંચ્યું તો એમાં લખેલું હતું, ચારે દીકરાઓને હું વિનંતી કરું છું કે મેં તમારા જીવન માટે તમારી સ્કૂલ કોલેજની ફી ભરી છે, હોસ્ટેલની ફી ભરી છે, તમારા જમવાના પણ મેં પૈસા ભર્યા છે, તમને ચારોને મેં લગ્ન કરાવ્યા છે.